અબડાસા તાલુકાના નલિયા ખાતે લોહાણા મહાજન દ્વારા પૂજ્ય જલારામ બાપાની ૨૨૪મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. નલિયા લોહાણા મહાજન દ્વારા સંત શિરોમણી પરમ પૂજ્ય જલારામ બાપાની ૨૨૪મી જન્મજયંતિનો પાવન અવસરની નવનિયુક્તિ ઉત્સાહ પ્રમુખ તુષાર આયના નેજા હેઠળ ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. આગલી રાત્રે પણ ભાઈઓ અને બહેનોએ ઢોલ શરણાઈ તથા બેન્ડ પાર્ટીના સંગતે મોડી રાત સુધી દાંડિયા રાસ, ઢોલ રાસની રમઝટ બોલાવી હતી.
આજરોજ 224મી જલારામ જયંતિ નિમિત્તે અમારા મહાજન તરફથી યુવક મંડળ અને નલિયા લોહાણા મહાજન તરફથી જે ઉજવણી કરવામાં આવી, એનામાં યુવક મંડળ બહુ સારો સપોર્ટ, મહિલા મંડળ અને યુવક મંડળનો બહુ સારો સપોર્ટ રહ્યો અને બહુ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. અને ખાસ કરીને નલિયા પોલીસ સ્ટેશનમાંથી પોલીસ સ્ટાફ તેમજ પીએસઆઈ ટાપરિયા સાહેબનો ખૂબ ખૂબ આભાર, એમનો પણ બહુ સારો સપોર્ટ રહ્યો.
પૂજ્ય સંત શ્રી જલારામ બાપાની 224મી જન્મ જયંતિ ધામધૂમથી નલિયા મધ્યે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગઈકાલે રાતના રાસ ગરબાનું આયોજન કરવામાં હતું. સવારના પૂજા અર્ચન, બપોરે પ્રસાદનું આયોજન, સાંજે ભવ્ય રવાડી મહાજનના નવનિયુક્ત પ્રમુખ શ્રી તુષારભાઈ આયાની આગેવાની હેઠળ રવાડી શોભાયાત્રાનું ગામના મુખ્ય માર્ગોમાંથી કાઢવામાં આવી હતી.
આજ રોજ નલિયા મધ્યે પરમ પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપાની 224મી જન્મ જયંતિની ઉજવણી રૂપે ગઈકાલે રાત્રે જ્ઞાતિજનો અને યુવક મંડળ દ્વારા ભવ્ય ઓર્કેસ્ટ્રા સાથે દાંડિયા રાસનું આયોજન કરવામાં આવેલ અને આજે સવારે પૂજ્ય બાપાની છબીનું પૂજન અને હવન કરવામાં આવેલ તથા બપોરે જ્ઞાતિજનો દ્વારા સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવેલ. સાંજે 4:30 વાગે સૌ નાના મોટા જ્ઞાતિજનો અને વેપારી મિત્રોએ પણ પોતાના કામકાજ હંમેશ મુજબ બંધ રાખી બપોર પછી ભવ્ય રવાડીમાં જોડાયા.